નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલના વર્ગ 3 અને 4ના કર્મચારીઓનો છેલ્લા 2 મહિનાથી પગાર ન થતા જનરલ હોસ્પિટલ ખાતે હડતાલ પર ઉતર્યા છે. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલના વર્ગ 3 અને 4ના કર્મચારીઓનો છેલ્લા 2 મહિનાથી પગાર ન થતા હડતાલ પર ઉતર્યા છે. આઉટસોર્સિંગની એજન્સી રાજેશ એન્ટરપ્રાઇઝ દ્વારા આ પગાર ચૂકવવામાં આવ્યો નથી. વર્ગ 3 અને 4ના કર્મચારીઓએ જણાવ્યું છે કે આઉટસોર્સિંગની એજન્સી દ્વારા છેલ્લા 2 મહિનાથી પગાર ચૂકવવામાં ન આવતા હાલત કફોડી બની છે. તેઓની વહેલી તકે એજન્સી દ્વારા પગાર ચૂકવવામાં આવે તેવી માંગણી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે જ્યાં સુધી પગાર ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી હડતાળ ચાલુ રહેશે.
જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓનો છેલ્લા 2 મહિનાથી પગાર થયો નથી. ઘણા લાંબા સમયથી આ પગારના અમારે બૂમાબૂમ થાય છે, તો જેઓની એજન્સી છે એ અમને ટાઈમસર 1થી 10 તારીખમાં પગાર કરી આપે એવી અમારી માંગણી છે. આજે અમે હડતાળ પર છીએ કે જ્યાં સુધી પગાર ના થાય ત્યાં સુધી અમે કામ નહીં કરીએ એવી અમારી માંગણી છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.